તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ, તો આપણે વિડીયો વિશે વાત કરવાના છે. તો હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે દોસ્તો. તો આપણે આ ક્લિપ વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં કમેન્ટની અંદર જય અંબેમાં જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે આજે ત્રીજો દિવસ છે નવરાત્રિનો દોસ્તો, અને અત્યારે હાલ આ ક્લિપ એટલી બધી વાયરલ થઈ રહી છે કે વાત જ ના પૂછો દોસ્તો. તમને તો એવું જ લાગતું હશે કે આ છોકરીઓ છે, પરંતુ છોકરીઓ નથી, આ છોકરા છે દોસ્તો. દુપટ્ટા લગાવીને માથે ચશ્મા પહેરીને આ ગરબે રમી રહ્યા છે દોસ્તો. હાલ આ ક્લિપ એટલી બધી વાયરલ થઈ રહી છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો તમને ખબર હતી કે ઘણી બધી સોશિયલ મીડિયા પર ક્લિપો અને વિડીયો જોવા મળી રહ્યા છે. એક બાજુ રાધા કૃષ્ણ જોવા મળી રહ્યા છે, એવા પણ ક્લિપો ઘણી બધી વાયરલ થઈ રહી. આ ક્લિપ તો હાવ અનોખી જ જોવા મળી રહી છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે નવરાત્રિના દિવસે અલગ અલગ તરહના કપડાં પહેરીને નવરાત્રિની અંદર ગરબે રમવા આવતા હોય છે દોસ્તો, પરંતુ આ ક્લિપ એટલી બધી વાયરલ થઈ રહી છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો તમારા આ ક્લિપ વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના આવા વિડીયો હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો દોસ્તો, આજે ત્રીજો દિવસ છે નવરાત્રિનો. નવરાત્રિના દિવસે એમ કહેવાય છે કે અલગ અલગ તરહની ક્લિપો જોવા મળી રહી છે. તમને ખબર જ હશે કે વર્ષની અંદર એક ફેર નવરાત્રિ આવે છે દોસ્તો. નવરાત્રિની લોકો રાહ જોઈને બેઠા હોય છે અને અલગ અલગ તરહના ટેલેન્ટો બતાવતા હોય છે દોસ્તો. એમાં હાલ આ ક્લિપ એટલી બધી વાયરલ થઈ રહી છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો અત્યારે નવરાત્રિ ચાલી રહી છે દોસ્તો, તો શું તમે ગરબે રમવા જાઓ છો કે નથી જતા કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવનારા વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. તો આ તો આજનો video video game like share જરૂર કરી. ફરી યાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.